નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હાલ પ્રિમોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આગામી દિવસોમાં હજુ પણ વરસાદ વરસવાને લઈને હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે. આજથી સોળ તારીખ સુધીની હજુ પણ હવામાન ખાતા દ્વારા ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવો વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. રાજ્યના કયા કયા વિસ્તારોમાં આજે તેમજ આવનારા દિવસોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, ગુજરાત હવામાન ખાતા દ્વારા પ્રિમોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે રાજ્યના કેટલાક વિસ્તારોમાં આજથી સોળ તારીખ સુધી વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. જોકે ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ વરસી શકે છે. આજે કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે એના વિશે જો વાત કરીએ તો આજે ખાસ કરીને રાજકોટ, સુરેન્દ્રનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ડાંગ અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. જોકે આ તમામે તમામ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ મેઘગર્જનાની પણ ચેતવણી આપી છે, એટલે કે વીજળીના કડાકા સાથે વરસાદ વરસી શકે છે. જ્યારે ચૌદ તારીખે રાજ્યમાં વરસાદનું જોર વધશે. ચૌદ તારીખે ખાસ કરીને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ વરસશે, જેમાં રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ભરૂચ અને સુરત આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. જોકે ચૌદ તારીખના રોજ અમદાવાદ, આણંદ, ભરૂચ અને સુરત આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ વરસાદ તો વરસશે, પરંતુ મેઘગર્જનાની ચેતવણી પણ ત્યાં હવામાન ખાતા દ્વારા આપવામાં આવી છે. જ્યારે પંદર અને સોળ તારીખે રાજ્યમાં વરસાદનું જોર ઘટી જશે. પંદર તારીખે બનાસકાંઠા અને ગીર સોમનાથ આ બે જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરી છે, તો સોળ તારીખે બનાસકાંઠા જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ ગુજરાત હવામાન ખાતા દ્વારા તેરથી લઈને સોળ તારીખ સુધી રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ચૌદ તારીખે રાજ્યમાં વરસાદનું જોર વધુ જોવા મળશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.